અંકલેશ્વર રેલ્વે સ્ટેશનના નવીનીકરણ માટે ઓગણચાલીસ પોઈન્ટ એંશી કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે, ત્યારે પાર્કિંગ વ્યવસ્થા, ફૂટ બ્રિજ સહિત વિવિધ સુવિધાઓથી સજ્જ બનનાર અંકલેશ્વર રેલવે સ્ટેશનના નવીનીકરણનું વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ વર્ચ્યુઅલ માધ્યમથી ખાતમુહૂર્ત કર્યું હતું.
અમૃત રેલવે સ્ટેશન યોજના હેઠળ વડોદરા ડિવિઝનમાં કુલ સોળ રેલવે સ્ટેશનોનું નવીનીકરણ કરવામાં આવી રહ્યું છે. આ રેલવે સ્ટેશનોમાં મુસાફરોને ધ્યાનમાં રાખીને આધુનિક તેમજ સર્વ સુવિધાયુક્ત બનાવવામાં આવી રહ્યા છે. અંકલેશ્વર, કીમ, કોસંબા, સાયણ, ઉત્રાણ, ગોધરા અને કરમસદ તેમજ મહેમદાવાદ ખેડા રોડ સ્ટેશનોના પુનઃ વિકાસ માટેની કામગીરી કરાશે, ત્યારે અંકલેશ્વર રેલવે સ્ટેશનના નવીનીકરણ માટે ઓગણચાલીસ પોઈન્ટ એંશી કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે, જેમાં સર્ક્યુલેટિંગ એરિયા, પાર્કિંગ અને station building signage, water booth અને ટોયલેટમાં સુધારો થશે. પ્લેટફોર્મ પર બાંકડા અને પાણીની પરબને સુવિધાયુક્ત બનાવવામાં આવશે. આ ઉપરાંત બાર મીટર પહોળો ફૂટ ઓવર બ્રિજ બનશે તથા લિફ્ટ પણ મૂકવામાં આવશે. ત્યારે આજે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના હસ્તે વર્ચ્યુઅલ માધ્યમથી લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. અંકલેશ્વર રેલવે સ્ટેશન ખાતે યોજાયેલ ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમમાં સાંસદ મનસુખ વસાવા, અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ, ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયા, જિલ્લા નિવાસી અધિક કલેક્ટર એન આર ગાંગલ, અંકલેશ્વરના પ્રાંત અધિકારી, મામલતદાર સહિત રેલવેના અધિકારીઓ હાજર રહ્યા હતા. અને આ તબક્કે ચિત્રકામ સહિતના સ્પર્ધામાં વિજેતા વિદ્યાર્થીઓને મેડલ અને પ્રમાણપત્રો આપી એનાયત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે અંકલેશ્વરના નગરજનો ઉપસ્થિત રહ્યા હતા અને વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવેલ લોકાર્પણ અને ખાતમુહૂર્તનું સીધું જ પ્રસારણ નિહાળ્યું હતું.
ખર્ચે બનાવ્યું તે રીતે આપણા ઉમરવાડા અંડરબ્રિજ, પાનોલી અને ભરૂચની અંદર પણ ચોત્રીસ કરોડના ખર્ચે સ્ટેશનનું રિનોવેશન અને રોડ ઓવરબ્રિજનું નિર્માણ થનાર છે. ત્યારે વધુ ન કહેતા આપણે જોયું છે કે આટલા વર્ષોના શાસનની અંદર આપણે જોયું છે કે ક્યારે પણ રેલવેની અંદર આટલા બધા કામો થયા નહોતા. આજે આઝાદીના પંચોતેર વર્ષ પૂરા થયા છે, એ નિમિત્તે આ અમૃત રેલવે સ્ટેશનનું જ્યારે નિર્માણ થયું ત્યારે આપણને બધા જ લોકોને એની સુવિધાનો લાભ મળવાનો છે. મુસાફરોથી લઈને તમામ લોકોને જે પાર્કિંગની સુવિધા પણ મળવાની છે, સાથે સાથે વેઇટિંગ રૂમની અંદર પણ આપણે સુવિધા મળવાની છે.